અલે કાલે તો રવિવારે, ચાલ ને આપણે રાજસ્થાનના રણમાં ફરવા જઈએ.
અલે કાલે તો રવિવાર હે, તને ખબર નહીં? હું ખ્રિસ્તી માણસ એટલે મારે રવિવારમાં જ આવું છે કે રાજસ્થાનના રણમાં ફરવા નહીં અવાય. અલે ચાલ મળીએ.
પોતાના મિત્ર સાથે વાત કર્યા પછી પપ્પા પોતાના ઘરે પોતાના છોકરાને મળે છે.
કેમ છે બેટા? હવેરમાં દેવળમાં જ આવેલું હે, વહેલું ઉઠવાનું હે, દેવળમાં જવા.
હા પપ્પા.
આમ બીજા દિવસે રવિવારે પપ્પા પોતાના છોકરાને ઉઠાડે છે.
બેટા ઉઠ, દેવળમાં જવાનું હે.
હા પપ્પા.
અરે દેવળનો સમય તે 9 વાગ્યાનો અને હજુ તે 7 વાગે. ચાલ હોઈ જવા દે મને, થોડીક વાર પછી ઉઠું.
પપ્પા, હું તૈયાર થઈ ગયો છું.
ઓહ, 8 વાગી ગયા. ચાલ હું તને દેવળમાં મિલી આવું.
પણ પપ્પા, તમે કેમ હજુ તૈયાર નથી થયા?
એટલે હું કાલે રાતે મોડો ઉઠતો હતો એટલે હમણાં મને નીંદર આવે.
પણ દેવળનો સમય તો સવારે 8:30 વાગ્યાનો છે.
અરે તે ચાલતો રે, સોરાને વહેલું જ આવેલું હે. હું આવું હે શાંતિથી તૈયાર થઈને દેવળમાં.
આમ છોકરો અને પપ્પા દેવળમાં જાય છે અને પપ્પા પોતાના છોકરાને મૂકીને ઘરે આવે છે.
અરે 8:30 વાગી ગયા, બીજો બેલ પણ વાગી ગયો, તો પણ માત્ર દેવળમાં એટલા જ લોકો આવ્યા છે. અરે પપ્પાની વાત સાચી હતી કે દેવળમાં મોડો હોય તો ચાલે.
આપણે ભક્તિ સભાની શરૂઆત કરીએ. આપણે દેવળમાં સમયસર આવવું જોઈએ, પાપથી દૂર રહેવું જોઈએ અને ઈશ્વરના બતાવેલા માર્ગ પર ચાલવું જોઈએ, જેથી આપણને અનંત જીવન મળી શકે. આમેન.
આમ દેવળ પૂરું થયા પછી છોકરો પોતાના પપ્પાને દેવળની બહાર ઊભેલા દેખે છે.
પપ્પા, આજે પાલક સાહેબે જે પણ કહ્યું એ મને બધું યાદ છે.
અસલ બેટા.
દેવળમાંથી બહાર નીકળીને પપ્પા અને છોકરો ઘરે જાય છે અને પપ્પા પોતાના મિત્રો સાથે વાર્તાલાપ કરે છે.
કેમ છો?
મજામાં. તમે અહીંયા શું કરો?
કશું નહીં યાર, દેવળ છૂટ્યું એટલે ઊભા છે. ચાલ ને યાર, કલ્લેથી વિમલ ખાતા આવીએ.
એટલે હમણાં જ તે દેવળ પૂરું થાય એ પાળક સાહેબને મળે જાજે, પછી વિમલ ખાવા જાજે.
સારું ચાલ ને, હું પણ પાળક સાહેબને મળવા આવું.
ચાલ.
તું બરાબર જો અને તું સારી રીતે શીખ.
આમ છોકરાના કાનમાં અવાજ આવે છે કે બરાબર જો અને સારી રીતે શીખ. આગળ જતા છોકરો અને પપ્પા અન્ય મિત્રો સાથે મળે છે.
ઓ કેમ હે, મજામાં ને?
મજામાં.
અલે તારું એક કામ હે.
હું કામ બોલ ને.
મારા ઓળખાણમાં એક મિત્ર છે, તેને તારે નોકરી પર સેટિંગ કરવાનું છે.
એટલે નોકરીનું તો સેટિંગ નહીં થાય. એટલે
તું કે એટલા પૈસા આપી દઈશું. દેખ, મારી પાસે એક આઈડિયા છે. જ્યાં ખાલી જગ્યા ને ત્યાં કેનાન કીધા વગર નોકરી પર લગાડ દે, એથી કેનાન કઈ ખબર જ નહીં પડે.
તારી હાચી વાત છે કે એનાને ખબર જ નહીં પડે, પણ ચાલ હું દેખો ખાલી જગ્યા હોય તો હું કહું.
હા સર.
તું બરાબર જો અને તું સારી રીતે શીખ.
ફરીથી છોકરાના કાનમાં અવાજ આવે છે કે બરાબર જો અને સારી રીતે શીખ. આગળ જતા અન્ય મિત્રો સાથે મળે છે અને વાત કરે છે.
ક્યાં જઈને આવ્યો?
એટલે હું દેવળમાં જઈને આવ્યા.
હલો.
હા પપ્પા.
ક્યાં છે બેટા?
હું દેવળમાં આવ્યો છું, થોડી વાર એને ઘેર આવું.
સારું.
અલે તું તારા પપ્પાને જુઠ્ઠું કા બોલ્યો?
દેખ અલે, જૂઠું બોલવાથી કોઈને ખબર બી નહીં પડે અને કામ પણ સહેલું થઈ જાય.
અલે કોઈક દાડો હોય નહીં હતો એ.
અલે કઈ નહીં થાય, કઈ નહીં થાય. અને કોણ કોણ મન જુએ હે?
ના તારી હાચી વાત છે, કોઈ દેખતું બી નહીં, કામ બી હેલો થઈ જાય. ચાલ મળીએ.
તું બરાબર જો અને તું સારી રીતે શીખ.
અવારનવાર છોકરાના કાનમાં અવાજ આવે છે કે બરાબર જો અને સારી રીતે શીખ. આગળ જતા અન્ય મિત્રો સાથે મળે છે.
કેમ છે એટલે મજામાં?
મજામાં.
અરે યાર જવા દે ને, મારા મમ્મી પપ્પા તો મને સમજતા જ નથી.
કેમ, શું થયું?
અરે હું કશું પણ કહું તો મને બધી વાતમાં બોલ બોલ જ કરે છે.
હા યાર, મારે પણ એવું છે. પછી મને ગુસ્સો આવી જાય ને હું તો સામે જ બોલી દઉં છું.
તું બરાબર જો અને તું
એટલે શાંતિ.
આગળ જતા પપ્પા અને છોકરો બીજા મિત્રો સાથે મળે છે અને છોકરો બધું બરાબર નિહાળે છે અને મનમાં વિચાર કરે છે.
જો પેલા મારા ભાઈબંધ આવે, ચાલો ને એની સાથે મસ્તી કરીએ.
હા, મજા આવશે, થોડી થોડી મસ્તી કરી લે. ચાલ ને યાર, આપણે ક્યાં જૂઠું બોલીએ છીએ?
અલે આવ લાલ, મસ્તીમાં જૂઠી બોલ્યા ક્યાં જૂઠું ગણાય છે?
અલે તમે પેલા બજારમાં ફરતા કાલે રાતે તું બધા કન ગલ્લા કન ઊભો તો.
એટલે કઈના બજારની વાત કરે, કઈના ગલ્લાની વાત કરે તો હું નહીં એ ગલ્લા કન.
એટલે બસ સ્ટેશનમાં.
એટલે બસ સ્ટેશનમાં નોય હું નહીં તો અલે.
અલે યાર, અમે મસ્તી કરીએ, તું ખોટું ન લગાડતો. હા ચાલ, તો તું પણ ઘરે જા ને હું પણ ઘરે જાઉં.
ચાલ હું બી ગયો.
તું બરાબર જો અને તું સારી રીતે શીખ.
આમ છોકરો અને પપ્પા ઘરે જતા જતા છોકરો પોતાના મનમાં વિચાર કરે છે.
પપ્પા, આ બધા લોકો કોણ હતા?
આ બધા મારા મિત્રો હતા અને ખ્રિસ્તી લોકો હતા બેટા.
પણ આજે પાલક સાહેબે તો દેવળમાં વચન આપ્યું હતું કે પાપ કરવો જોઈએ નહીં, તો પણ આ લોકો તે પ્રમાણે કરતા નથી. શું ઈશ્વર દ્વારા બધા વ્યક્તિ માટે અલગ અલગ નિયમ બનાવેલ છે? પપ્પા, શું ઈશ્વરે બધા વ્યક્તિ માટે અલગ અલગ નિયમ બનાવેલ છે?
ના બેટા, શું થયું?
આમ છોકરો અને પપ્પા પોતાના ઘરે જાય છે અને છોકરો અમુક વર્ષો પછી બધું નિહાળતો આવે છે અને મોટો થાય છે. 35 વર્ષ પછી છોકરો પોતાના જુવાન મિત્રો સાથે મળે છે.
ઓ, કેમ હે, મજામાં ને?
હા, મજામાં. તમે કેમ છો?
બસ મજામાં.
હા, મોબાઈલ.
અલે, તું વિમલ ખાઈ રહ્યો? આ વિમલ તું બંધ કેમ નહીં કરી દેતો?
શું વ્યસન કરવો ખોટો છે?
શું તે આટલા વર્ષોમાં પાળક સાહેબ દ્વારા આપવામાં આવેલા સંદેશા સાંભળ્યા?
માત્ર એ તો નાના બાળકો માટે હોય છે, મોટા માટે નથી.
તને કોને એવું કીધું?
મને કોઈએ કીધું નથી, આવું કરતા મેં જોયો છે બધાને.
તું નાનો હતો ત્યારે તો તું સમયસર દેવળમાં આવતો હતો, તો હવે કેમ નથી આવતો?
હવે હું મોટો થઈ ગયો એટલે.
છે.
મને કોઈ શીખવાડ્યું નથી, આવું કરતા મેં બધાને જોયો છે. ચાલો આપણે મળીએ.
આમ જુવાની અવસ્થામાં છોકરો પોતાની જાતે બધું શીખે છે અને છેવટે ખોટી બાબતોથી તેનું મૃત્યુ થાય છે અને પ્રભુ ઈસુ સાથે તેની વાત થાય છે.
બેટા, મેં તને આટલું સરસ જીવન આપ્યું, તે તેને કેમ બગાડી નાખ્યું?
પ્રભુ, મેં કઈ બગાડી નાખ્યું?
દેવળમાં સેવકો દ્વારા તને જે કહેવામાં આવ્યા મુજબ તે મારા વચનો પાળ્યા નથી.
મારી આજુબાજુ મેં જે જોયું તે મેં કર્યું, એમાં મારો શું વાંક છે?
તે શું જોયું?
દેવળમાંથી નીકળીને લોકોને વ્યસન કરતા જયા, જૂઠું બોલતા જયા, મા બાપનું અપમાન કરતા જયા, પૈસા આપીને નોકરી મેળવતા જયા અને જૂઠી સાક્ષી પૂરતા જયા. પ્રભુ,
તું ચિંતા ના કરી બેટા, બધાની કરણી પ્રમાણે બધાને વાળે આપવાનો બદલો મારી પાસે છે.
મારા નાનપણથી મોટી ઉંમર સુધી મેં જે જોયું તે મેં કર્યું અને મારું આજે નાશનું કારણ બન્યું.
શું તમારા દ્વારા લોકો મને ઓળખે છે ખરા?
ખૂબ સરસ. હવે જુનિયર વિભાગ.